કચ્છમાં શિક્ષણનો નવો સવેરો અલ એકેડેમીની પાયાવિધિ માટે પ્રેસ વાર્તા મુન્દ્રા ખાતે કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત અલ એકેડેમીની પાયાવિધિ ત્રણ ઓગસ્ટ બે હજાર સવારે દસ વાગ્યા યોજાશે આ શિક્ષણ સંસ્થા શહેરના શિક્ષણ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે જે ખાસ કરીને શિક્ષણથી વંચિત બાળકોને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ અને વ્યવસાયિક તાલીમ પૂરી પાડશે આ પાયાવિધિ મુસ્લિમ ધર્મગુરુ પીર સૈયદ શાહ હાજી અહેમદ શાહ ફરજંદે મુફ્તીએ કચ્છ પીર સૈયદ અલી અહમદ શાહ વલી કાદરી પે શાહ મુરાદ બુખારી મસ્જિદ તથા પીર સૈયદ કાસમશાહ અભામિયા સિનુગ્રાવાળાના હસ્તે યોજાશે આ પાયા વિધિના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વિનોદભાઈ ચાવડા શ્રી કચ્છ મોરબી અનિરુદ્ધ વિદ્યાપીઠ કૃષ્ણજીવન દાસજી સ્વામી કોડાય ગુરુકુળ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન જોશી તથા મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેશે અલફતેહ એકેડમી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ અને તાલીમની સુવિધા પૂરી પાડશે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ સવારના દસ કલાકે અલફતેહ એકેડમી કેમ્પસ કિંગ એમ્પાયરની પાછળ ડાક બંગલોની બાજુમાં મુન્દ્રા કચ્છ ખાતે તમામ સ્થાનિક નાગરિકો અને માધ્યમોને આ કાર્યક્રમમાં હાજરી આપવા જાહેર આમંત્રણ આપવામાં આવે છે આ પ્રેસ કોન્ફરન્સમાં કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ હનીફભાઈ જત ઇજનેર મુનીરભાઈ ખત્રી શિક્ષક યુસુફભાઈ ખત્રી યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્ક યસ ગ્રીન્નના રફીકભાઈ તુર્ક અહેમદ રજા સૈયદ એડવોકેટ ઇમરાનભાઈ મેમણ રબ્બાનીભાઈ જત અને આ આયોજનમાં ખડેપગે રહેનાર પંકજભાઈ રાજગોર હાજર રહ્યા હતા શિરાજ મલિક સાથે આરીફ ખલીફા ન્યૂઝ ઇલેવન ગુજરાત મુન્દ્રા કચ્છ મારું નામ એડવોકેટ હનીફ જદ તારીખ ત્રણ આઠ બે ના રોજ કિંગ એજ્યુકેશન એન્ડ વેલ્ફેર ટ્રસ્ટ સંચાલિત અલફતે એકેડમીની સંગે બુનિયાદ રાખવામાં આવેલી છે સૌ વિચાર અમે યુવાનો જ્યારે ભેગા થયા અને સમાજ માટે કંઈક કરીવું છે સમાજને શિક્ષિત કરવું છે સમાજને આગળ લાવવું છે એના માટે પગલા લેવા પડશે ત્યારે એજ્યુકેશનમાં સમાજને કઈ રીતે આગળ લાવવા એના માટે અમને વિચાર આવતા અમે આ કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટની રચના કરી અને અલ ફતેહ ની આજે આ સંગે થવા જઈ રહી છે વ્યક્તિના વિકાસ માટે શિક્ષણનું ખૂબ જ મહત્વ છે શિક્ષણ વગર ક્યારે પણ કોઈ વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી તેનો વિકાસ રૂંધાઈ જાય છે વ્યક્તિમાં પોતાનામાં રહેલી કળા એ જાણી શકતો નથી માટે શિક્ષણ એ પોતાના અંદર રહેલી કળા જાણી શકે છે અને પોતાનો અને સમાજનો અને દેશનો વિકાસ કરી શકે છે દરેક વ્યક્તિને એક દિવસ મૃત્યુ પામવું છે અને મરવું છે સમાજને ઉપયોગી થાય દેશ માટે ઉપયોગી થાય આપણા પાસે લાખો કરોડો કે અબજો રૂપિયા હશે એ આપણા કોઈ કામના નહીં રહે સિકંદર રાજા હતો એ પણ જ્યારે ગયો ત્યારે ખાલી હાથ મૂકીને ગયો હતો તેમ આપણે પણ તો આપણા બધા પૈસા અહીંયા મૂકીને જાશું ને હું તો એડવોકેટ છું એટલે જોઉં છું કે એના એના વ્યક્તિના મરવા પછી વારસો છે ને એ પૈસા માટે કેવી રીતે લડતા હોય છે આપણે એવા કાર્યો કરીને જઈએ આ તો દસ કરોડની જમીન છે એનાથી વધુ પણ લોકો પોતાના સમાજ માટે દેશના વિકાસ માટે આપતા હોય છે આ તો એક નાનું પગલું કહેવાય સૌ પ્રથમ તો માતા પિતા વગરના જેટલા પણ સ્ટુડન્ટો હશે એમને ફ્રી ફીમાં સંપૂર્ણ માફી આપવામાં આવશે અને આર્થિક રીતે જે નબળા વિદ્યાર્થીઓ હશે એમને એમાં રાહત આપવામાં આવશે શાળા સંપૂર્ણ સુવિધાથી સજ્જ હશે સીબીએસઈ સાથે ટાઈપ કરી શકે તેવું એનું બાંધકામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે દરેક વ્યક્તિ એમાં સાથ સહકાર આપી રહ્યો છે દરેક વ્યક્તિને એમ છે કે શિક્ષણમાં કંઈક થવું જોઈએ સમાજમાં એવો કંઈક થાય કે જે સમાજ માટે આપણે કહીએ ને કે સમાજના વિકાસ માટે હોય આ પથ્થર છે આપણે જે પથ્થર રાખીએ ને એ પથ્થર સમાજના પથ્થર હોય સમાજને અલગ દશા અને દિશા તરફ લઈ જાય એવા પથ્થરનો જ્યારે જયારે ત્રણ તારીખે આપણે કરવા જઈ રહ્યા છીએ એના માટે સમાજના દરેક વ્યક્તિનો સમાજના દરેક વ્યક્તિનો એમાં સાથ સહકાર મળી રહ્યો છે હું અન્ય સમાજોને એ જ વાત કહીશ કે શિક્ષણ નું લેવલ સો ટકા જાય એના માટે સમાજના દરેક વ્યક્તિ એ પ્રયત્નો કરવા જોઈએ સવારે દસ વાગ્યા થી તેની શરૂઆત થશે કાર્યક્રમની દસ વાગ્યા થી શરૂઆત થશે અને બાર વાગ્યા ની આસપાસ એનો સમાપન થશે દરેક વ્યક્તિનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યું છે દરેક વ્યક્તિને એમ છે કે તમે જે સારા કાર્યો કરી રહ્યા છો એમાં તમને તન મન અને ધનથી અમે સાથ સહકાર આપશું ત્રણ તારીખે આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ આપણા એમએલએ અનિરુદ્ધભાઈ દવે સાહેબ અમારા ધર્મગુરુ હુસેન શાહ બાવા સાહેબ અલી અહમદ શાહ બાવા સાહેબ અને સૈયદ કાસમ શાહ ઉપસ્થિત રહેવાના છે એમની સાથે સાધ્વી શિલાપીજી મહારાજ સાહેબ ભણાવવાના છે અલફતે એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ કિંગ એજ્યુકેશન ટ્રસ્ટ વેલફેર ટ્રસ્ટ અને ભાઈ દ્વારા જે બેડો ઝડપ્યો છે એજ્યુકેશન માટે હું લગભગ છેલ્લા મુન્દ્રા માટે વીસ થી પંદર વર્ષ જોઉં છું એજ્યુકેશન માટે જે હનીફભાઈ એ કામ કરી રહ્યા છે એ બહુ જ મોટું કામ છે અને એ કોઈ મુસ્લિમ સમાજ માટે નથી હું એમ કહું છું દરેક સમાજને કે જેવી રીતે હનીફભાઈ એ આખું એમ્પાયર ઉભો કરી રહ્યા છે એવા દરેક સમાજને એમ્પાયર ઉભો કરવો જોઈએ જો મુન્દ્રા માટે કોઈ રૂપિયાની ખામી નથી મુન્દ્રા કચ્છનું ટોપ છે ઇન્ડસ્ટ્રીઅલ માટે તો આપ કોઈ પણ મુન્દ્રા માટે જો એજ્યુકેશન નું આપણે કોઈ પણ પ્રોગ્રામ અથવા કોઈ પણ મોટો એમ્પર ઉભો કરવો હોય તો મુદ્રા માટે અશક્ય નથી શક્ય છે કારણ કે એટલી બધી કંપનીઓ છે તમને જેટલો ફંડ જોઈએ એટલો મળે પણ દરેક સમાજને પોતપોતાને આવી જ રીતે જે અનિપભાઈએ બેરો ઝડપ્યો છે આવી જ રીતે મોટો એક સંકુલ દરેક સમાજ જો ઊભો કરે ને

આવી જ રીતે દરેક સમાજ પોતપોતાના એમ્પાયર ઉભા કરે આ અનિપાઈએ જે ઉભો કર્યો છે એમાં દરેક સમાજના છોકરાઓ અને દરેક વ્યક્તિઓ એજ્યુકેશન લેશે અને એજ્યુકેશન લઈ અને એ એનું જયારે અનીપભાઈ ને જયારે અત્યારે પાયાવિધિ કરશે એનું એક દાયકા પછી તમને જોવા મળશે એ સ્કૂલનું એ જે દાયકા પછી એજ્યુકેશનમાં છોકરાઓ ક્યાં ક્યાં નીકળ્યા દેશનું વિકાસ કેમ થાય જો એજ્યુકેશન હશે તો જ વિકાસ થશે પણ આપણે રાજકારણમાં બહુ અંદર ઘૂસી જઈએ છીએ આ એ છે આ છે બધા બધા હું ધર્મગુરુ અને બધા સમાજને કહું છું જે તમે ખેલતા હોય રાખો પણ તમે એક થઈ તો જ આપણું ગામ તાલુકો જિલ્લો રાજ્ય અને દેશ આગળ વધશે વધારે પડતો છોકરીઓમાં હું એક યસ ફાઉન્ડેશન સ્ટડી સેન્ટર ચલાવું છું યસ સ્ટડી સેન્ટર હું લગભગ એક વર્ષથી ચલાવું છું મને જે છોકરીઓમાં જોવા મળ્યો ને મુન્દ્રા તાલુકાની છોકરીઓમાં જે મધ્યમ વર્ગની છોકરીઓ છે એના માટે મેં સિલાઈ ક્લાસ આજથી ત્રણ સાડા ત્રણસો છોકરીઓને મેં સિલાઈ ક્લાસ શીખાડ્યો છે મારા કારણે મેકઅપ બ્યુટી પાર્લર મહેંદી અને અંગ્રેજી અને અરબી ક્લાસ ચલાવું છું જેથી અંગ્રેજી ને અરબી એટલા માટે ચલાવું છું કે તમે આઉટ ઓફ કન્ટ્રી જશો ને બે ભાષા તમને આવડતી હશે ને તમે કોઈ ધંધામાં કોઈ કામમાં તમને મૂંઝવણ નહીં થાય વર્લ્ડ વાઈઝ તમને બે ભાષા આવડતી હોય ને તો તમે ક્યાં નહીં મોજો એટલે મારો જે રીઝન એજ છે ઘણા દેશ હું ફેર્યો છું એટલા માટે કે આપણે ખ્યાલ આવે કે ભાઈ કેવી રીતે આપણે ચલાવી શકીએ તો અત્યારે જે મુંદ્રાનું છે અત્યારે છોકરીઓ પોતે મહિનાનું કોર્સ ચાલુ છે અને એ પોતે આજે દસ થી પંદર હજાર રૂપિયા મહિને કાઢી લે છે છોકરીઓ આજે જે મારા કરીને સાડા ત્રણસો છોકરીઓ નીકળી છે એ બધા મને ફોન આવતા હોય કે સાહેબ અમે અમારું ગુજરાન ચાલે છે અને ફર્સ્ટ ક્લાસ ચાલે છે અને જેને કોઈ સિલાઈ મશીન જોઈતું હોય જરૂરત તો એને સ્લાઈ મશીન પણ આપીએ છીએ અને દરેક દરેક વર્ષે અમે નોટબુકનું વિતરણ પણ કરીએ છીએ ફ્રી ઓફમાં અને કોઈ પણ યુનિફોર્મ અમે એક મુન્દ્રા માટે એજ્યુકેશન ટ્રસ્ટ બનાવ્યો છે અઢીસો રૂપિયા બસો રૂપિયા ત્રણસો રૂપિયા એ નથી ભરી શકતા છોકરા આપણે કોઈ સ્કૂલમાં જઈએ ને ત્યારે આપણે ખ્યાલ આવે કે સ્કૂલની પરિસ્થિતિ આપણી કેટલી ખરાબ છે ગવર્મેન્ટ સ્કૂલની એટલે ગવર્મેન્ટ નું વાંક નથી આમાં ગવર્મેન્ટ તમને આપે છે તમે પાડોશી છો સ્કૂલના તમે મુન્દ્રાના રહેવાસી છો તમે ગામના રહેવાસી છો તો તમારી ફરજ છે સ્કૂલમાં જઈ અને શિક્ષકને તમે પૂછો કે ભાઈ કેટલા વિદ્યાર્થીઓ નબળા છે કારણ કે આપણે ખબર ન પડે ઘર ઘર આપણે ન ફરી શકીએ તમારા શિક્ષકને પૂછો પ્રિન્સિપલને પૂછો કે છોકરા કેટલા નબળા છે હું એ જ કામ અમે કરીએ છીએ ત્યાં એને પૂછી લઈએ કે ભાઈ કેટલા નબળા છે કેની ફી બાકી છે કોઈને યુનિફોર્મની જરૂર છે કોઈને બુક્સની જરૂર છે તો અમે દર વર્ષે દસ થી પંદર હજાર બુકો આપીએ છીએ યુનિફોર્મ પણ આપીએ છીએ અને એ અમે આખી ટીમ છે અમારી આપતા રહેશું હું અનિપભાઈ છે હું ગૌરવ આજે ઈચ્છું છું કે અનિપભાઈએ જે કામ કર્યું છે એ હું આજે મીડિયાના માધ્યમથી કહું છું હું જેટલા જેટલા મુંદ્રામાં મોટા મોટા માણસો છે બધા પાછળ અમે પાંચ પંદર વર્ષ ફર્યા અમને કોઈ રિસ્પોન્સ ન મળ્યો એજ્યુકેશન માટે હા અનિપભાઈએ અનિપભાઈએ જે એજ્યુકેશન માટે કર્યું એટલે હું બહુ દિલથી લાગણી માડી છે અને અનીપભાઈને મેં કીધું છે કે જે મારી જરૂર પડે તમે કહેજો હું આપના સાથે છું જે રીતે તમને આર્થિક રીતે હોય કે મારી જાન માલની બધી જે પણ જરૂર પડશે હું અનીપભાઈને આપીશ એજ્યુકેશન માટે આપીશ કારણ કે હું એજ્યુકેશન માટે છેલ્લા વીસ વર્ષથી લડું છું મને ખબર છે કે શું મુન્દ્રાની પરિસ્થિતિ છે અને પ્રાઇવેટ છે હું મારા છોકરાને લાખ રૂપિયા ડીને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકું છું પણ મારો પાડોશી ગરીબ છે એ શું એ ફ્રી ઓફમાં અમે બેગ પણ વિતરણ કરીએ છીએ બુક્સ પણ કરીએ છીએ અને પાણી તો મારો સમુદ્ર પાણી એક કુદરતની નેમ છે એ મારો નથી કુદરતની નેમ છે પાણી તમને કોઈ પીડાવો પ્યાસ તમે કોઈની બુજાવો તો એ હું આમ કરું છું કે જે પાણી પીએ છીએ હાથ ઉપર કરે છે અને ઉપરવાળો મારો મારો અનુભવ છે ઉપરવાળો તમને દસ ગણા આપે છે હું જેમ આમ કરું છું ને એનાથી દસ ગણા મને મળે છે એ મારો અનુભવ છે તમે ચેરિટી કરો ચેરિટીમાંથી તમારું કાંઈ ખૂટવાનું નથી એ મારો અનુભવ છે ત્રણ ઓગસ્ટ બે હજાર અને પચીસમાં મુન્દ્રાની સરજમીન ઉપર જે એજ્યુકેશનના સ્કૂલ જે ખુલી રહી છે ધ આલ ફતેહ એકેડમી એનો જે પાયાવિધિનો સંગે બુનિયાદનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે હું આ તમામ મીડિયાના માધ્યમથી મુન્દ્રા તાલુકા અને સર્વે કચ્છ સમાજને એ અપીલ કરું છું કે એ પ્રોગ્રામમાં આવે અને જે યુવાઓ આ જે પહેલ છે એ યુવાઓએ કરી છે એ પહેલને સંદર્ભે એ તમામ આપણા મુન્દ્રા તાલુકા અને તમામ કચ્છવાસીઓની એ ફરજ બને છે કે એ આજના યુવા પેઢી જે યુવા પેઢી છે એ એવી પેઢી છે કે જે જે સારા કામમાં આગળ આવશે તો દુનિયાની મદદ અને તમામ જેટલા સમાજ છે તમામ સમાજોની પણ એમને મદદ મળશે તો મીડિયાના માધ્યમથી હું તમામને નિમંત્રણ પણ આપું છું અને કહું છું કે તમારી ફરજ છે કે આ તમને યુવાનોને આ એજ્યુકેશન જે કામ છે એમાં આવી અને સાથ સહકાર આપી અને એજ્યુકેશન સિસ્ટમ કચ્છની અને ગુજરાતની મજબૂત કરે અને ઇન્ડિયાનું નામ આપણે રોશન નોર્મલી હજી જે ફી ફીઝ જે નોર્મ્સ હોય એ તો હજી ડિસાઇડેડ હવે પ્લાનમાં આવશે પણ જે નોમિનલ ફીઝ છે કે જે આજના યુગમાં આપણે અંગ્રેજી માધ્યમની સ્કૂલ હોય અને આપણી રહેણાંકના એરિયા કરતાં થોડી દૂર રાખવામાં આવે તો નોર્મલી આપણે અલગ અલગ તાલુકાઓમાં જોવા જઈએ તો અંગ્રેજી મીડિયમની સ્કૂલો જે સિટીથી દૂર રાખવામાં આવી છે એની બસ ભાડાની અને રિક્ષા ભાડાની આપણે ફીસ જોવા જઈએ તો વર્ષની આપણે પંદર થી વીસ હજાર આપવી પડે છે આ સ્કૂલ ખોલવાનું ઉદ્દેશ્ય એ છે કે જે અંગ્રેજી માધ્યમમાં જે પંદર થી વીસ હજાર જે ટ્રાવેલિંગના હાલ લાગે છે ઈજ ફીઝમાં આપણે અહીંયાથી સમાજના આપણે જે વિદ્યાર્થીઓ છે એ ઋક્ષા ભણાની ફીઝમાં અહીંયાથી এড્યુકેશન حاصل અને સૌથી સારું અને બેસ્ટ এড્યુકેશન અંગ્રેજી માધ્યમનો حاصل કરી શકે રીઅલ